જાહેરમાં થૂંકીને શહેરમાં ગંદકી ફેલાવનારાઓ સામે રાજકોટ મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી. રાજકોટમાં એક વર્ષમાં 1652 લોકો જાહેરમાં થૂંકતા ઝડપાતા પાલિકાએ 3,41,000 રૂપિયાનો દંડ ફટકાર્યો, જેમાંથી અત્યાર સુધીમાં 58,200 રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. જેમને હજુ દંડ નથી ભર્યો તેમની પાસેથી ઘરે જઈને દંડ વસૂલાત કરાશે.
હાલ જે છે એ ચાલતા જતા હોય ને ત્યાં સેનેટરી ઇન્સ્પેક્ટર જો નજીકમાં ઉપલબ્ધ હોય અને અમારા જે છે કેમેરામાં આવી કોઈ પણ વસ્તુ જણાય તો અમે સત્વરે જે છે લગત સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રી દ્વારા અથવા તો અમારો રાજકોટ મહાનગરપાલિકાના લગત વિભાગના સ્ટાફને અત્રેની કચેરી દ્વારા જાણ કરવામાં આવે છે અને સત્વરે જો નજીક હોય તો તેમને જે છે એમને ત્યાં વિડીયો દેખાડી અને હાજર દંડ વસૂલવામાં આવે છે. પરંતુ ફક્ત કોઈ પણ માણસ ચાલીને જઈ અને કોઈ સ્પીટિંગ કરે અને કેમેરામાંથી જે છે એ જણાય તો હાલ જે છે તેમના માટે થઈ અને એવો કોઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કેમેરાથી હાલ આ આવી રીતે કોઈ ઈ મેમો જનરેટ કરવામાં આવતો નથી.